નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની આજના મહત્વના ખેડૂત સમાચાર વિશે. બસ વિડીયો છેલ્લે સુધી જોજો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને મગફળીના ભાવમાં તેજી. કેરીના પાકને નુકસાન થાય ત્યારે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે, ગોપાલ ઇટાલિયાની માંગ. રાજકોટ જિલ્લામાં ગાંજાની ખેતી ઝડપાઈ, એસઓજીની મોટી કાર્યવાહી, એક આરોપી સાથે દસ પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ પકડાયો. રાજ્યના હવામાનમાં આવશે પલટો, અંબાલાલ પટેલની મોટી આગાહી, વરસાદ પણ પડી શકે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો. રેકોર્ડ ઊંચાઈ પછી ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો, માત્ર થોડા કલાકોમાં પાંત્રીસો રૂપિયા સસ્તી થઈ ચાંદી. એકત્રીસ ડિસેમ્બર અંતિમ તક, બેંક આધાર સાથે જોડાયેલા આ ત્રણ કામ નહીં કરો તો નવા વર્ષમાં ફસાઈ જશે તમારા પૈસા. ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા, દસ ગ્રામ સોનાનો લેટેસ્ટ ભાવ ચોવીસ કેરેટનો એક લાખ છત્રીસ હજારને પાર. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે ભ્રષ્ટાચારનો ધડાકો, કામ કર્યા વગર લાખોનું બિલ ચૂકવાઈ ગયું. પંજાબ સ્થાનિક ચૂંટણીઓના પરિણામો, એએપીએ બસો અઢાર બેઠકો જીતી, ભાજપના સુપડા સાફ. રાજ્યના કેન્દ્ર સરકારની આંટીઘૂંટીમાં ગુજરાતના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા, કોંગ્રેસ સરકાર બોલી. હળવદ તાલુકામાં વીજ લાઇનના કામને લઈ ખેડૂતો પોલીસ વચ્ચે ઘર્ષણ. કેનેડામાં પાંચ ગુજરાતીએ એમેઝોનનું રૂપિયા સત્તર કરોડનું ફુલેકું ફેરવ્યું. પોસ્ટ ઓફિસની દમદાર સ્કીમ, જોખમ વગર માત્ર વ્યાજથી જ કમાઓ રૂપિયા અઢી લાખથી વધુ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભાન ભૂલ્યા, પત્રકારોના માઇકને ઠૂંઠા કહેતા મીડિયા વર્ગમાં રોષની લાગણી. ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો, સવારે અને રાત્રે ઠંડીનો અહેસાસ તો બપોરના સમયે ગરમીનો કરવો પડે છે સામનો. કીમ પોલીસ મથકના પીઆઈ અને વકીલ ત્રણ લાખની લાંચ લેતા ઝડપાતા ખળભળાટ. ડોનાલ્ડ ટ્રમ્પનો સનસનાટીભર્યો નિર્ણય, વિશ્વમાં ખળભળાટ, ભારતને પણ અસર થવાની આશંકા. ગુજરાતમાં સરકારી નોકરીની સુવર્ણ તક, સો મદદનીશ ગ્રંથપાલની ભરતી જાહેર. અડધી રાત્રે વિપક્ષના ભારે હોબાળા વચ્ચે રાજ્યસભામાં પસાર થયું વીબીજીઆરએએમ જી બિલ. જીએસઆરટીસીની નવી પહેલ, હવે એસટી બસમાં મુસાફરી દરમિયાન મળશે ગરમાગરમ ભોજન, જાણો કઈ રીતે કરશો ઓર્ડર. દેવગઢ બારિયાના વિદ્યાર્થીઓને લઈ જતી લક્ઝરી બસને પારડી નજીક ટકરાર, પાંચ વાહનો એકબીજા સાથે અથડાયા. ગામની વસ્તી પંદરસો, ત્રણ મહિનામાં સત્યાવીસ હજાર ત્રણસો સત્તાણું બાળકોની જન્મની નોંધણી થઈ. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ એસઆઈઆર બે હજાર છવ્વીસ પૂર્ણ, આજે મુસદ્દા યાદી પ્રસિદ્ધ થશે. ઓર્ડર ઓફ ઓમાન પ્રાપ્ત કરનારા મોદી પ્રથમ ભારતીય પીએમ બન્યા. કોણ છે ઉસ્માન હાદી, જેના મોત બાદ ફરીથી ભડકે બળ્યું બાંગ્લાદેશ, ખૂબ લાગ્યા ભારત વિરોધી નારા.
અત્યારે હાલ પાક સહાય ગુજરાતમાં સોળ જિલ્લામાં જમા થઈ છે અને હજુ બાકીના જિલ્લામાં પણ આવી જશે. શું મિત્રો, તમારે પાક સહાય જમા થઈ કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો અને કેટલા રૂપિયા જમા થયા એ પણ જણાવજો. પીએમ કિસાનનો બાવીસ હપ્તાની રાહ જોતા ખેડૂતોએ સારા સમાચાર, રૂપિયા બે હજારને બદલે હવે ચાર મળવાની શક્યતા. તો ચાલો મિત્રો, અંબાલાલ પટેલ ઉત્તરાયણ વિશે શું આગાહી કરી સાંભળી લઈએ.
ઉત્તરાયણ ઉપર લગભગ પવનની ગતિ કંઈક રહે. તારીખ બાર તેરથી જ પવનની ગતિ રહેવાની શક્યતા રહે અને તારીખ પંદર સોળ પંદર સોળ કે ચૌદ ચૌદથી સોળમાં લગભગ હવામાનમાં પલટો આવવા છતાં ઉત્તરાયણ ઉત્તરાયણ ઉપર અને વાસી ઉત્તરાયણ ઉપર એકંદરે પવનની ગતિ રહેવા છતાં ક્યારેક પવનની ગતિ રહે તો ક્યારેક ઢીલ મૂકવી પડે, ક્યારેક.